વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જે ભવ્ય જીત થઈ છે ત્યારથી લઈને આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં પાયો નાખ્યો હોય તેવું કહી શકાય, કારણ કે ગોપાલ ઇટાલિયાની જે જીત થઈ છે ત્યારબાદ આમ આદમી પાર્ટીના જે પાંચ પાંડવોની વાત હતી તે પ્રમાણે જોવા મળી રહી છે. પરંતુ ઉમેશ મકવાણા છે તે ક્યાંક પાર્ટીથી નારાજ છે અને આ બધા જ સમીકરણો વચ્ચે ગઈકાલે જ્યારે chaitar vasava ડેડિયાપાડાના ધારાસભ્ય છે તેમની ધરપકડ કરવામાં આવી હતી અને ખૂબ મામલો ગરમાયો છે, તેના વિશે જ વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું ભૂપતિ વિશાવાડિયા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ડેડિયાપાડાના છે chaitar vasava, તેમની ગઈકાલે ધરપકડ કરવામાં આવે છે. એક બાજુ રાજકોટમાં ગોપાલ ઇટાલિયા છે વિજય રેલી કાઢે છે અને બીજી જ બાજુ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ થાય છે. એવું પણ કહેવામાં આવે છે કે જેમની ધરપકડ કરવામાં આવી છે ચૈતર વસાવાની, તેમની બપોરે બે વાગે ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ તે ફરિયાદમાં એફઆઈઆરમાં તે સમય ખોટો હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે અને જ્યારે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે તેમના સમર્થકો ખૂબ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. ત્યારે સૌથી પહેલા તેમના પત્ની શું કહી રહ્યા છે અને વકીલ પણ શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
તો એવું કીધું છે કે આવતીકાલે આવતીકાલે બધા એ ત્યાં ડેડિયાપાડા કોર્ટમાં લાવવાના છે, તો બધા આવજો ગામડે ગામડેથી બી ને બધાને બોલાવવા માટે કીધું છે. એટલે બધા જરા ગામમાં મેસેજ આપજો, એટલે વાહનો પણ કરજો અને લોકોને લઈને આવજો. અને બીજું એ પણ એવું છે કે એમને બે વાગ્યાથી અટકાયત કરેલી છે અને આ લોકો ટાઈમ છ સાત વાગ્યાનો મારે છે, એટલે અમે પણ નથી સાઈન કરી, સાહેબે પણ નથી સિગ્નેચર કરી, એટલે એમાં બે વાગ્યાનો ટાઈમ લખાવાનો છે. બે વાગ્યાથી અટકાયત કરી છે એ લોકો, એટલે બે વાગ્યાનો બે વાગ્યાનો ટાઈમ નથી મારતા એ લોકો અંદર.
ભાઈ, પછી સંભળાવી દઈએ, શાંતિ રાખો.
અમે રિક્વેસ્ટ કરીને આવ્યા તો એ છતાં પણ નથી લખતા એ લોકો, એટલે એમાં સિગ્નેચર કરવાની બાકી છે.
હમ
એટલે કાલે બધાને જ બોલાવ્યા છે. ને બીજું કે બધા મોડી રાત સુધી અહીંયા છે, એટલે બધાનો આમ દિલે આભાર માન્યો છે.
એક
સાહેબે અંદર બેઠા છે, કઈ નહીં, હમણાં બધા શાંતિથી ઘરે જજો, પછી કાલે પાછા આવજો, એવી રીતે મેસેજ આપ્યો છે.
ચાલો, ઉભા રહેજો ભાઈ, તમામ લોકો સાંભળી લેજો.
હા, ડેડિયાપાડા
સાહેબે અંદરથી ચૈતરભાઈ મેસેજ મોકલો છે કે બે વાગ્યાનું સાહેબની અટકાયત હતી, પણ હજુ સુધી એ લોકો સાહેબે સહી કરી નથી, બેન લોકોએ પણ નથી કરી. એટલે કાલે સાંજે સાહેબને ડેડિયાપાડા કોર્ટમાં લાવવાના છે. તો મારા તમામ સાથીઓ બધા
સાંજે નહીં, સવારે લાવશે. બપોર પછી.
બપોરે કેટલા વાગે છે?
ટાઈમ નથી.
બપોર પછી સવારે.
એટલે બપોર પછી છે, તો તમામ લોકોએ આપણે ડેડિયાપાડા ભેગા થવાનું છે. બાર વાગ્યા પછી બધાએ ડેડિયાપાડા કોર્ટ પર આપણે હાજર થવાનું છે.
અગિયાર વાગે બધા આવી જજો.
આપણા વિસ્તારના તમામ ભાઈઓને કહી દેજો, ગાડી ઘોડા જે પણ હોય બધું લઈને આપણે ત્યાં આગળ હાજર થવાનું છે.
બરાબર ને સાહેબે અંદરથી કીધું છે તમે મોડી રાત સુધી અહીંયા રોકાય છો તો તમારો બી આભાર માન્ય છે. આ અંદરથી સાહેબે મેસેજ મોકલા છે. અત્યારે આપણે લોકો બધા પોતપોતાના ઘરે જઈએ ને કાલે બપોરે બાર વાગે બધાએ હાજર થઈ જવાનું છે.
ડેડિયાપાડા.
બરાબર છે ને? આપણે બે મિનિટનું મૌન પાડી દઈએ. રાજપીપળા પોલીસ જે ગુજરી ગઈ છે તો બે મિનિટનું એના માટે આપણે મૌન પાડીએ છીએ.
પોલીસનો જે અંતરાત્મા મરી ચૂકેલો છે તે ખાલી એ લોકો દેહ જીવતો છે.
હા, હે નહીં કરે, નહીં કરે, એ લોકોની
ના ના, કોઈ નહીં કરે.
હવે શું કરવાના?
ફાટી ગયા હવે કઈ નહીં થાય.
દુકાન કોઈ નહીં કરવી જોઈએ, જતી કરી.
અને સાહેબને એરેસ્ટ કર્યા એ તો લાઈવ હતું, તો પછી એ ટાઈમ કઈ રીતે ખોટો મારે છે.
ચાલો, આપણે બધાએ એકવાર જોહાર બોલીશું ત્યારે આ જે અંતરાત્મા મરી ચૂકેલો છે પોલીસનો, તેના માટે આપણે બે મિનિટનું મૌન પાડીશું.
બે મિનિટનું મૌન પાડીએ અને રાજપીપળા પોલીસને આપણે દિલથી શુભકામના આપીએ કે સાહેબો, તમે લોકોએ જે અમારા સાહેબને ખોટી રીતે ફસાવીને અહીંયા લાવ્યા છો તો તમે નિવૃત્ત થશો તે દિવસે અમારા આદિવાસી સમાજની શુભેચ્છા લઈ અને તમને કીડા પડશે અને તમે ગળે ખરેખર રીબાશો, આવી અમારી તમને બધાને શુભેચ્છા છે.
શાંતિ રાખો.
બરાબર? ચલો આપણે બે મિનિટનું મૌન પાડી ને છૂટા પડીએ. રાજપીપળા પોલીસનું મૌન. જય જોહાર.
આદિવાસી એકતા, આદિવાસી એકતા.
ચલો બધા પોતપોતાની રીતે ઘરે શાંતિથી જજો, કોઈ મગજમારી, કોઈ ગમે તેમ ગાડી ચલાવીને ન જતા. બરાબર છે? કારણ કે આપણે કાલે પાછું આવવાનું છે.
અને મનીષ.
બોલો, સ્ટાર્ટ.
અત્યારે અમો રાજપીપળા પોલીસ સ્ટેશનમાં જે ચૈતરભાઈ વસાવા એમએલએને જે પોલીસ ધરપકડ કરીને લાવેલી છે, અમે એક વકીલના નાતે એમને મળવા માટે પ્રયત્ન કર્યા, પણ અહીંનું પોલીસ ખાતું એટલું નફટ છે કે અમારા વકીલનો જે કાયદો છે, અમારો જે રાઇટ્સ છે, એનું ઉલ્લંઘન કરેલું છે અને અમને મળવા દીધેલા નથી. ભારતીય જનતા પાર્ટીના જે એમના આકાઓના કહ્યા પ્રમાણે આ પોલીસ ખાતું કામ કરે છે અને કાયદો વ્યવસ્થા જે જાળવતી નથી અને અત્યારે અમને મળવા દેવા દીધેલા નથી, જે ખરેખર આ ગંભીર બાબત કહેવાય. એડવોકેટ રંજનભાઈ તડવી.
હું એડવોકેટ રાજેન્દ્ર તડવી. અત્યારે અમારા ક્લાયન્ટ શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, mla ડેડિયાપાડા, એમને અમે એક વકીલના નાતેથી અમે એમને મળવા આવેલા હતા. એમના પરિવાર સંબંધી અમને એમ કહેવામાં આવ્યું હતું કે એ એમને ડિટેન કરેલા છે અને એમને એરેસ્ટ કરેલા છે એલસીબી રાજપીપળા પોલીસ સ્ટેશને. તો હાલ અમે એમને મળવા આવેલા હતા. આપણું ભારતનું બંધારણ પણ એવું કહે છે કે જે કંઈક લીગલ રેમેડી હોય એ આપણા જે કંઈ એરેસ્ટ પર્સન હોય એમને મળવી જોઈએ, પણ અહીંયા એવું દેખાઈ રહેલું છે કે આપણા જે બંધારણને ઉપર ઉપર પર જઈને પોલીસ પોતાનું કાર્ય રહી ગઈ છે. બીએનએસએસની ધારા ત્રણ આડત્રીસમાં પણ એવું કહેવામાં આવેલું છે કે એરેસ્ટ પર્સનને એના એના જે રાઇટ્સ છે એ મળવા જોઈએ. તો અહીંયા મહદઅંશે એવું લાગી રહેલું છે કે પોલીસ પોતાના પોતાને બંધારણથી ઉપરવટ જઈને આ જે કાર્ય કરી રહેલી સતત ગેરબંધારણીય છે. અને શ્રી ચૈતરભાઈ વસાવા જે એક જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રતિનિધિ હોવા છતાં જો એમના કોન્સ્ટિટ્યુશનનો રાઇટ્સનું વાયોલેશન થતું હોય તો એક સામાન્ય જનતાનું શું તે તમે જોઈ શકો છો. આજે આજે ઉપરવટ જઈને અમે પોલીસ અધિકારીઓની અમે ડીજીપીને બાય ઈમેલ મારફતે અમે એમને રજૂઆત કરી છે. આવનારા સમયમાં એ જોવાનું રહેશે કે ડીજીપી ગુજરાત તરફથી અમને શું રિપ્લાય આપે છે અને આ જનતાના પ્રતિનિધિ એવા શ્રી ચૈતરભાઈ વસાવા બંધારણ જે બંધારણ માટે લડે છે અને જનતાનો અવાજ ઉઠાવે છે, એને જો આ રીતે પોલીસ દબાણ કરીને આ રીતે એરેસ્ટ કરતી હોય તો એ સતત ગેરબંધારણીય છે અને અમે આના આના મુદ્દે અમે લડતા રહીશું. અમારે high court even supreme court પણ જવાનું હોય તો અમે આ લડતને અંજામ આપીશું અને જીતીશું. જોહાર.
એટલે એટીવીટીની મિટિંગ એ પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને મળતી હોય છે. એમાં ધારાસભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ બંને અપેક્ષિત હતા અને બંને તાલુકાના ટીડીઓ પણ અપેક્ષિત હતા, ડેડિયાપાડા અને સાગબારા, અને બાકીના અધિકારીઓ પણ બધા અપેક્ષિત હતા. તો એમની ઉપસ્થિતિમાં મિટિંગની શરૂઆતમાં જ આ ઘટના ઘટી છે. એટલે ડેડિયાપાડા આખી વિધાનસભાના બધા જ અગત્યના અધિકારીઓની ઉપસ્થિતિ તે વખતે હતી અને બધા લોકો જાણે છે, પોલીસના માણસો પણ ત્યાં હતા, પોલીસ તંત્રના પણ એક બે અધિકારીઓ એ તે વખતે આવી, કારણ કે એમને ખબર જ હોય કે આ જિલ્લા તાલુકા આ પ્રકારની મિટિંગ હોય એટલે ત્યાં વ્યવસ્થામાં ઉભર્યું. એટલે આજે ઘટના કોઈ કોઈ ભાજપ પ્રેરિત કે પછી કોઈ વ્યક્તિગત રીતના કોકને હેરાન કરવાના ઈરાદાથી આ મિટિંગ હતી જ નથી. સરકારી વહીવટીતંત્રની મિટિંગ હતી અને ચૈતરભાઈએ હંમેશા એવું કીધું કે મારી મિટિંગ નથી ચાલવા દેવી અને આ તો બહુ યોગ્ય નથી. તાલુકા પંચાયતના પ્રમુખે પણ એ જ વાત કરી અને સાગબારાના તાલુકા પંચાયતના પ્રમુખ ચંપાબેને પણ એ જ વાત કરી કે આપણે આપણે બધા ચૂંટાયેલા સભ્યો સાથે રહીને આ મિટિંગ ચાલવા દઈને લોકોના જે પ્રશ્નો હોય એને આપણે વાચા આપીએ. એ તો હવે પ્રાંત પ્રાંત હતા, પ્રાંતને એમણે પૂછવું જોઈએ, તે મિટિંગમાં જ પૂછવું જોઈતું હતું કે ભાઈ આજની મિટિંગમાં અપેક્ષિત સભ્યો કોણ કોણ છે, તો એનો પ્રાંત જવાબ આપી શકતા. એ મિટિંગની ચાલ મિટિંગના ચાલતા પહેલા, ચાલુ થતા પહેલા જ આ પ્રકારના પ્રશ્નો ઊભા કરે છે, એ ગેરવ્યાજબી છે એમની વાત. એને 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 આને ઉતાવળ્યું પગલું છે. એને એને પૂછવું જોઈએ કે આજની મિટિંગમાં અપેક્ષિત સભ્યો કોણ કોણ છે, તો એ જવાબ પ્રાંત પાસે લેવાનું હતું. તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ કે ચંપાબેન પાસે આ જવાબ લેવાની કોઈ જરૂર નથી. જો આમાં એક વાત સ્પષ્ટ છે કે તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ પર એમને હુમલો કર્યો, કાચના ગ્લાસથી અને મોબાઈલથી હુમલો કર્યો અને મારામારી પર કરી, એટલે સ્વાભાવિક છે કે તાલુકા પંચાયતના પ્રમુખે ફરિયાદ નોંધાવી હોય અને ફરિયાદ નોંધાવવાના આધારે પોલીસ એની કાર્યવાહી કરે તો એમાં એમાં પોલીસને એની કાર્યવાહી એ એને કરવા દેવા જોઈએ હતી. પોલીસ પોલીસની રીતના કાર્યવાહી કરી રહી હતી, તો એમાં પોલીસને દબાવવા માટે તાલુકામાંથી અને નર્મદા જિલ્લામાંથી, રાજપીપળામાંથી બધા લોકોને, આ બાજુ વાલિયા નેત્રંગમાંથી બધાને ફોન કરી કરીને બધા કાર્યકર્તાને ત્યાં પોલીસ પર દબાણ કરવા માટે એમને બધા ભેગા કરે. મહુઈ ચોકડીથી માંડી, ડેડિયાપાડાથી માંડી, ત્યાર પછી રાજપીપળા આવ્યા પછી રાજપીપળા પોલીસ પોલીસ ચોકીની અંદર ઘૂસી જઈને એ પોલીસ સાથે ગેરવર્તન કરવું એ વ્યાજબી નથી. પોલીસને કામ કરવા દેવું હતું અને તમારે જે જવાબ બચાવમાં જે વાત કરવાની હતી તે કહેવાની હતી, પણ આ રીતના પોલીસને દબાણ લાવે એ યોગ્ય નથી.
જે પ્રમાણે તે આક્ષેપ કરી રહ્યા છે કે સમય બે વાગ્યાનો હતો ધરપકડનો, પરંતુ જે ફરિયાદ છે તેમાં ખોટો સમય નોંધવામાં આવ્યો છે, તેથી તેમને પત્નીએ પણ સહી નથી કરી. અને જે પ્રમાણે કહેવાય છે કે વકીલ કહી રહ્યા છે કે સમગ્ર જે ધરપકડ છે ભારતીય જનતા પાર્ટીના ઇશારે કરવામાં આવી હોય, તેમની ગુંડાગર્દી અને તેવા આક્ષેપો તેમના પર કરવામાં આવી રહ્યા છે. તમને શું લાગી રહ્યું છે અને હવે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાની ક્યારે આ બધી કહેવાય છે ગૂંચવણોમાંથી બહાર આવશે? તેની ધરપકડ થઈ છે, આમ આદમી પાર્ટી માટે ખૂબ જ મહત્વનું છે, કારણ કે chaitar vasava એ ખૂબ સારા એવા અને મજબૂત નેતા આમ આદમી પાર્ટીના કહી શકાય. ત્યારે તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી આવનવી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.